તમને જણાવી દઈએ કે કરણજી ઠાકોર એમને તો તમે ઓળખતા જ હશો, જેમનો વિડીયો સોશિયલ મીડિયા પર ફેલાયેલો જોઈ શકાય છે. ત્યારે ગાંધીનગરથી મિત્રો સાથે કેદારનાથ જતી જે કાર છે એમાં પાંચ વ્યક્તિઓ સવાર હતા. આ પાંચ વ્યક્તિઓમાંથી અકસ્માત અચાનક થતાની સાથે જ કેદારનાથ જવાનું એમનું સપનું તો અધૂરું રહી ગયું, પરંતુ જિંદગીમાં પણ તેઓ અનંતની વાટે પડી ગયા. અને જ્યારે સમાચાર સામે આવ્યા કે એમાં Thakor family vlogs Karanji Thakor પણ સામેલ હતા, ત્યારથી સૌ લોકો એમના પરિવારને સાંત્વના પાઠવી રહ્યા છે. આ કાર જે છે એની હાલત પણ ખૂબ ગંભીર રીતે ખરાબ થઈ ગયેલી જોવા મળે છે અને આ તસવીરો જે છે સોશિયલ મીડિયા પર ખૂબ વાયુવેગે ફેલાયેલી જોઈ શકાય છે.
એમાં Thakor family વ્લોગના જે જમાઈ છે, જે કરણજી ઠાકોર છે, એવી વાત સામે આવી રહી છે કે એમનું આ કાર એક્સિડન્ટમાં દુઃખદ અવસાન થયું છે. આ તમામ વાતો જાણીએ તે પહેલાં આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. અને દોસ્તો, કમેન્ટ બોક્સના માધ્યમથી આપ આજે કાંઈ પણ લોકો અવસાન પામ્યા છે કાર એક્સિડન્ટમાં અને ખાસ કરીને કરણજી ઠાકોર, એમને નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ અવશ્ય લખજો. એમના આત્માને શાંતિ મળે અને પરિવાર પર આવી પડેલી આ દુઃખની ઘડી સહન કરવાની ઈશ્વર શક્તિ આપે એવી પ્રાર્થના અવશ્ય કરજો. ગાંધીનગરથી કેદારનાથ જનારી આ કાર કે જેમાં કરણજી ઠાકોર સહિત અન્ય ચાર વ્યક્તિઓ સવાર હતા અને આ કાર એક્સિડન્ટ થતાની સાથે જ તમામ લોકોના જેમાંથી હાજર હતા એમાંથી ચાર વ્યક્તિના નિધન થાય છે અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત બને છે.
ત્યારે આ સમગ્ર ઘટના વિશે આપ શું કહેવા માગો છો અને આ મૃત્યુ પામેલા સૌ લોકો માટે આપ કમેન્ટ બોક્સના માધ્યમથી ઓમ શાંતિ લખવાનું ચૂકતા નહીં. દોસ્તો, વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા દોસ્તો અને ફ્રેન્ડ્સ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા તથા આ દુઃખદ સમાચાર સાંભળીને આપ અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી પણ તમારી છે. ધન્યવાદ.